જો મેં આજે છે સાડી પહેરી છે. તો આજે આપણે જવાનું છે જમવા માટે. આજ પાછો જમવાનો એક વિડીયો છે, તમે જોજો, તમને મજા આવશે. છે મસ્ત મજાનું મંદિર છે, તમે જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક ના મારા આજના એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો જો આપણે જે સાડી પહેરી છે, ક્યારેક ક્યારેક સાડી પહેરવાનો મોકો મળે છે આપણને. ને અત્યારે હું આવી ગઈ છું મારા મામાજીના ઘરે, કેમ કે એ લોકોને જમવાનું રાખ્યું છે. બસ બધા ઘર ઘરના બહેનો બહેનોને તે ભાણિયાને બધાને. તો અમે કીધું ચાલો આપણે એનો વિડીયો બનાવી લઈએ. તમે જોજો વિડીયો, તમને મજા આવશે જોવાની. તો જો ગાઈસ, અહીંયા છે આ લોટ બાંધવાની તૈયારી થઈ ગઈ છે. હવે છે આ બધાની રોટલી બનાવવાની છે.
લે મંદિર
જો આપણા ભૂંગળા આવી ગયા છે રેડી થઈને.
આ જરીક લઈ લે મંદિર
જો આપણા મામાજીના ઘરે છે મસ્ત મજાનું મંદિર છે, તો આપણે શૂટ લઈ લઈએ.
એ તમે પંખા ના પડી છે છે ઉડે એટલે ને.
મસ્ત. તો આ જો આપણા મામીજી ને આપણા સાસુમાં.
પાણી ભર્યું હતું ને એ રહ્યું અંદર પડ્યું છે કોને
પણ ધ્યાન તો ન્યા રાખો. બસ આ એમ ન્યા જો. તો જો અમારા માસીજી છે, મસ્ત મજાની મોટી રોટલી બનાવે, આ બધા મસ્તી કરે. ટૂંકમાં બધા છે મોજીલા.
આ ઓલું બાવું ન આવે હો.
મેં તો એકવાર ખબર નથી હું મેં તો ફોન બોલી બાજુ
ભાઈ, આપણે નથી સાંભળ્યું એટલે આપણો નહીં લેતા હોય. તે સાંભળ્યું ને એટલે તને એકને ઓઢાડશે, અમે નથી હજી સાંભળ્યું એટલે અમને નહીં ઓઢાડે.
શ્રાવણ મહિનો આવે ને તો ત્રણસો ઓઢાડશે ભાઈ.
હા કે વાંધો નહીં, ઓઢાડજે.
એક લઈને જાય હાલો. પછી તો પછી નોટા લગનમાં પહેરાય લઈ આવો લઈ. નોટા નોટા પછી તો લગનમાં છે નહીં, પણ તમને લગનમાં તે પહેરાય ને એમ અમે ભારેમાંથી લેવું.
આ તાવડી તમને મોટી નથી પડતી ને?
હાલે અંદર બી બિચારી ઓલી બધાય બેઠું છે.
જો અહીંયા બધી ચોકલેટ ચોકલેટ કેન્ડી ખાઈ છે. બધા આવી ગયા છે જમવા માટે.
આ કાને કરતો જોડો નહોતા.
જો ભાઈ મામાના ઘરે છે બધા બહુ મોજ મસ્તી કરતા કરતા છે, બધી મજા કરતા હતા. ને આ છેલ્લો ટાસ્ક એવો હતો કે જે ઘરની વહુ હોય, એટલે કે જે ભાભી હોય, એ બધાને છે એ રોટલી બનાવવાની. તો જો આ મારા બંને ભાભી છે એ છે રોટલી, મોટી રોટલી બનાવવાની ટ્રાય કરે છે, એનાથી બને છે કે નહીં એમ. તો બધા પાછળ છે એ બહુ મસ્તી કરતા હતા, જોતા હતા કે રોટલી કેમ બનશે.
એ
એ વેણું છે ને અમારું નથી. ચાલ પેલા બે વેણ અમારે.
પેલા લોટ તો લ્યો.
એ હરખી ઓલી કર, છૂટી પડી ગઈ.
નહીં પડે ભાઈ, રસોઈ જ જતું.
બસ.
હાલો લ્યો, બે વેણા માર દીધા. લોટ જાજો નાખો તમ તાર. લોટ જાજો નાખ, નાખ જાજો તમ તાર. ઓલા માસી કેમ નાખતા હતા એમ નાખો લોટ.
આઠ.
હા હા, તગડી હા નકુ ફેરવે.
કારી કારીગર ન હોય તારે લઈ જાજો.
વાય તગારું રાખજો.
તો ચાલો આપણે તે મોટો જબરો તવીથો છે એ પકડી લીધો છે હાથમાં, ને મેં કીધું કે ચાલો તો હું તો હું રોટલી છે એ ચેડવીશ. તો જો હવે છે હું રાહ છું કે રોટલી આપે અને આપણે ક્યારે છે રોટલી બનાવી.
નવા વિડીયો બનાવવા કોમેન્ટ ચાલુ કરી. ઉપર જપુ એ ઓલી રે- આમાં લઈ જાઓ. આમાં આમાં
આમ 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 મોઢું વેણું રાખો.
હાલ ને, તું રહી ગઈ.
એમાં નાખવો નથી.
એ વચ્ચે વચ્ચે વણાઈ ગઈ તમારી. ઈ કઈ બધી
સોરી.
એ એ
આયા કર દે.
એ કાકી,
મમ્મીના બધાને લોલીપોપ.
કોણ દઈ ગયું? કેમ?
એને જમવા અંદર.
આ બધાને ગિફ્ટ.
હા, બસ એમ લાંબો હાથ રાખો. બસ જો એમ.
એ મેં તને ડબુ કીધું નતું આમાં.
આઠ.
હવે અડવાની જ
હવે આવે ધમુ.
ઉભા રહ્યો, ઉભા રહેજો.
હાલે રુધી દમુન રીધી હાલે.
હાલો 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 બે
પછી વંજુ રાટું રાખજો પાછું.
પોલીસે ખમતી છે મમતા કઈ
મમતા અને ઓલી ની ઉભી રહીને થોડોક કોક કાઢ નાખ મમતા ની ન્યા. આ તમે આજુ છો, તમે શેતરા છો, નાની નાની કરશો.
તમે લાવો ને, મોટી કરીએ.
ચીટિંગ કરે છે.
ચીટિંગ કરે, ચીટિંગ.
તમે ભાઈ મોટી થોડીક હતી.
હાલશે હાલશે, વાંધો નહીં.
ના ના, આ પાછી મોટી છે.
ઉપાડો એક તો, ઉપાડો ઉપાડો. જડા
હા.
જોવા દે, જોવા દે, લાવવાની પડે હો દાડિયા.
ઓય, વિડિયો ના ઉતારતો મારો.
બધાનો વિડીયો ઉતારા હે, થાય કરી લ્યો.
બસ ચડી જશે. એક બાજુ લોટ. ના ના, ખાસ જ છે ઈ, તપી ગયેલું તો બળી જાય.
હવે રોટલો કરીએ ને એમ કર.
હવે વણવા મેં.
ઓય ખમોજ.
વાહે વાળાનું ન સાંભળતી, વાહે વાળાનું નહીં સાંભળતી આ.
અરે તો ખમોજ.
એ વણવા માંડ હવે.
તું તારી રીતે કર.
હા, એટલે જ કહું છું ખમોજ.
ના ના, હાલો હવે.
અમે બે એમ જ કર્યું.
એ ના ના, વણવા માંડ. આ રીતિ બેન બેઠા છે ધવલભાઈ ના ઘરના, ધવલભાઈ ને લાવવાની પડે, નીતિનભાઈ ને લાવવાની પડે હો. રોટલીના દાડિયા.
કોઈ નથી. હિરેન દીદી મને હતા ને મામી લોલીપોપ મને દેવા આવે, મને કે મારી મમ્મી લોલીપોપ મોકલાયો કે.
હાલશે હો, એટલે રોટલી ના હાલશે. હાલો નીતા, તું ઓલી બે ત્રણેયને બોલાવતી આવ. હાલ હાલ.
એમ ન હોય, આમ જાજો
હાલો આપણે તો ફૂલી સાડી વાળી દીધી.
હા, અહીંયા બેઠી હતી.
ઓ બે ફૂલેલું તો છે. રમાન મમતા છેડવા વાળી ફૂલેલી છે. આ બધા
આખી થાળી
એ નીતા, તું ઓલી બેને બોલાવતી આવ એટલે હાલો. એ લ્યો.
બધા નાના નાના ખાય. કોની વાત છે?
તો ચાલો ભાઈ, સોડા પીવા માટે હવે આપણે જમી લીધું છે ને હવે જો સોડા પીવાની છે આપણે. ને આ બધા જો જમી જમીને હવે ઘરે જશું આપણે. તો વાગી ગયા છે અગિયાર ને હવે છે આપણે જો ઘર બાજુ જઈએ.
બસ ગાઈઝ, આજનો વિડીયો અહીં સુધી. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો. Bye bye.
उम्मीद सी बंध गई थी जब ये जनाब क्रीज पे थे दिल्ली कैपिटल्स के लिए।